સુરાપુરા દાદા નો પરચો. સુરાપુરા દાદા ગુજરાતમાં પૂજાતા એક લોકદેવતા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં તેમની અખૂટ ભક્તિ જોવા મળે છે. દાદા સાહેબને રક્ષણ કરતા દેવ માની તેમની વંદના થાય છે. પરચો સુરાપુરા દાદા શૂરવીર, દયાળુ અને પ્રજાલક્ષી દેવી દેવતાઓમાંથી એક, જેઓ ભક્તોના દુઃખ હરવા, ભય નાશ કરવા અને જીવનમાં સુખ શાંતિ મળે તે માટે આશીર્વાદ આપે છે. દાદાની જગ્યા સામાન્ય રીતે ગામની સીમ ખાતે હોય છે, જ્યાં ભક્તો નિષ્ઠાપૂર્વક જાગરણ, આરતી અને ચડી કરે છે. દાદા પર અખંડ વિશ્વાસ છે કે તેઓ દુષ્ટ શક્તિઓથી રક્ષા કરે છે, યાત્રામાં સુરક્ષા આપે છે, સ્વાસ્થ્ય, ધૈર્ય અને હિંમતનું વરદાન આપે છે. ભક્તો દાદાને જય સુરાપુરા દાદા અથવા દાદા સાહેબની જય કહીને પ્રાર્થના કરે છે.